આ અમારી જગ્યા હતું, અમે અહીંયા ઊભા છીએ.
બસ ઈ તમારી જગ્યા હે, આ બધું તમારું જ છે.
હા, અહીંથી તો અમારું જ છે ને. હજી તો કોર્ટે નક્કી કર્યું.
હવે તમે અહીંયા આવતા ને ભાઈ, અમે તો હમણાં કેસ કરશું કે આ બધા એમને ધમકી દેવા આવે એમ કે કે આ આ ખાલી કરી નાખજો, નકર તમે કે હાથ પગ ભાંગી નાખજો, આ એવું બોલે છે.
એ ભાઈ, અમારી અમારી જગ્યા અંદર ઊભા છે. અહીંયા આવવાની વાત ભાઈ તમે એવું ના ન પાડી શકો.
બરોબર?
અમે અત્યારે તમે અમને ધમકી દો, તમે ભલે ભલે તમે અત્યારે અમને ધમકી દો છો કે અહીં ન આવતા.
હવે તમારા નાટક પૂરા થઈ ગયા છે, મને ખબર છે, આ બધાને કોઈને નથી ખબર. તમારા બધા નાટક ખુલ્લા પડી ગયા છે, એ મને બધી ખબર છે, એ આ કોઈને નથી ખબર.
ધમકી અત્યારે તમે દો છો અમને, એ પબ્લિકને બધાને ખબર પડી, પણ અત્યારે ધમકી તમે અમને દો છો.
હું પબ્લિક ને હવે ખબર પડી, તમે નાટક બધા કર્યા નહીં, હવે ખબર પડી. ના, અમે કાંઈ ધમકી નથી દેતા હો. અમે કાંઈ નથી ધમકી દેતા.
તમે અત્યારે અમને ધમકી દો છો કે અહીં ન આવતા, એટલે અમે અમારી જગ્યા અંદર ઊભા છીએ.
કેમ તમે ક્યાં? પણ અમારી જગ્યામાં અમે અમે તમારું
આ તો એ ઓલું ભાઈ ઓલી બાજુનું રેકોર્ડિંગ લ્યો છો.
હા, લઈ લ્યો, લઈ લ્યો.
આ ઓલું સ્ટીલની જે જગ્યા જે છે ઠેક નથી જવાની જરૂર, અહીંથી જ લઈ લ્યો ને બસ.
હા, લઈ લ્યો. હા હા,
અને આ બાજુનો સીન લઈ લ્યો અને મામલતદારમાં મોકલી દો, એટલે એ રહેતા ફોરેન્સિક રિપોર્ટ કરશે.
લઈ લ્યો. હા હા
અહીંયા સ્ટે ઓર્ડર છે હાઈકોર્ટનો,
હા હા, બધું તમારું જ છે. જ્યાં જોવો અહીંયા પોલીસ સ્ટેશન, કોરાટ, બધું તમારું જ છે.
હાઈકોર્ટનો સ્ટે. અમારું કાંઈ નથી, મંદિરનું છે. અમારું કાંઈ નથી, મંદિરનું છે, સંસ્થાનું છે. એના મંદિર હાટુની લડત છે, આ સનાતન હાટુની લડત છે.
હા હા હા, સાચી વાત.
આ કોઈ મારા બાપુજીનું પ્રાઇવેટ નથી. આ અમે જે મંદિર રહ્યું ને કોણ લે છે શેઠ?
હા, અહીંયા સનાતન આ તમે ઉતરવાના દસ રૂપિયા લે, અમે કેટલા? હવે હું આ મને ખુદની અમે વાડી નડ્યા અમે પેલા.
હવે આ રહ્યા બધા દુકાન વાલે અહીં કોઈ આ અમારી જગ્યા હતું, અમે અહીંયા ઊભા છીએ.
બસ ઈ તમારી જગ્યા હે, આ બધું તમારું જ છે.
હા, અહીંથી તો અમારું જ છે ને. હજી તો કોર્ટે નક્કી કર્યું.
હવે તમે અહીંયા આવતા ને ભાઈ, અમે તો હમણાં કેસ કરશું કે આ બધા એમને ધમકી દેવા આવે એમ કે કે આ આ ખાલી કરી નાખજો, નકર તમે કે હાથ પગ ભાંગી નાખજો, આ એવું બોલે છે.
એ ભાઈ, અમારી અમારી જગ્યા અંદર ઊભા છે. અહીંયા આવવાની વાત ભાઈ તમે એવું ના ન પાડી શકો.
બરોબર?
અમે અત્યારે તમે અમને ધમકી દો, તમે ભલે ભલે તમે અત્યારે અમને ધમકી દો છો કે અહીં ન આવતા.
હવે તમારા નાટક પૂરા થઈ ગયા છે, મને ખબર છે, આ બધાને કોઈને નથી ખબર. તમારા બધા નાટક ખુલ્લા પડી ગયા છે, એ મને બધી ખબર છે, એ આ કોઈને નથી ખબર.
ધમકી અત્યારે તમે દો છો અમને, એ પબ્લિકને બધાને ખબર પડી, પણ અત્યારે ધમકી તમે અમને દો છો.
હું પબ્લિક ને હવે ખબર પડી, તમે નાટક બધા કર્યા નહીં, હવે ખબર પડી. ના, અમે કાંઈ ધમકી નથી દેતા હો. અમે કાંઈ નથી ધમકી દેતા.
તમે અત્યારે અમને ધમકી દો છો કે અહીં ન આવતા, એટલે અમે અમારી જગ્યા અંદર ઊભા છીએ.
કેમ તમે ક્યાં? પણ અમારી જગ્યામાં અમે અમે તમારું
આ તો એ ઓલું ભાઈ ઓલી બાજુનું રેકોર્ડિંગ લ્યો છો.
હા, લઈ લ્યો, લઈ લ્યો.
આ ઓલું સ્ટીલની જે જગ્યા જે છે ઠેક નથી જવાની જરૂર, અહીંથી જ લઈ લ્યો ને બસ.
હા, લઈ લ્યો. હા હા,
અને આ બાજુનો સીન લઈ લ્યો અને મામલતદારમાં મોકલી દો, એટલે એ રહેતા ફોરેન્સિક રિપોર્ટ કરશે.
લઈ લ્યો. હા હા
અહીંયા સ્ટે ઓર્ડર છે હાઈકોર્ટનો,
હા હા, બધું તમારું જ છે. જ્યાં જોવો અહીંયા પોલીસ સ્ટેશન, કોરાટ, બધું તમારું જ છે.
હાઈકોર્ટનો સ્ટે. અમારું કાંઈ નથી, મંદિરનું છે. અમારું કાંઈ નથી, મંદિરનું છે, સંસ્થાનું છે. એના મંદિર હાટુની લડત છે, આ સનાતન હાટુની લડત છે.
હા હા હા, સાચી વાત.
આ કોઈ મારા બાપુજીનું પ્રાઇવેટ નથી. આ અમે જે મંદિર રહ્યું ને કોણ લે છે શેઠ?
હા, અહીંયા સનાતન આ તમે ઉતરવાના દસ રૂપિયા લે, અમે કેટલા? હવે હું આ મને ખુદની અમે વાડી નડ્યા અમે પેલા.
હવે આ રહ્યા બધા દુકાન વાલે અહીં કોઈ.